પોર્ટુગલના સ્ટાર ફૂટબોલર ક્રિસ્ટિયાનો રોનાલ્ડોએ પોતાની કારકિર્દીનો નવસોમો ગોલ કર્યો. પોર્ટુગલના સ્ટાર ફૂટબોલર ક્રિસ્ટિયાનો રોનાલ્ડોએ ગુરુવારે ક્રોએશિયા સામેની મેચમાં પોતાની કારકિર્દીનો નવસોમો ગોલ કર્યો હતો. આવું કરનાર તે વિશ્વના પ્રથમ ખેલાડી બની ગયા છે. એસ્ટેડિયો ડા લુઝ સ્ટેડિયમમાં રમાયેલી નેશન્સ લીગ ટુર્નામેન્ટની આ મેચમાં પોર્ટુગલે ક્રોએશિયાને બે બાય એકથી હરાવ્યું હતું. રોનાલ્ડોએ મેચની ચોત્રીસમી મિનિટે ગોલ કરીને આ સિદ્ધિ મેળવી હતી. રોનાલ્ડોએ નુનો મેન્ડેસના ક્રોસ પરથી ગોલ ફટકારીને પ્રોફેશનલ ફૂટબોલમાં ઇતિહાસ રચ્યો છે. આ માઇલસ્ટોન હાંસલ કર્યા પછી રોનાલ્ડોએ સોશિયલ મીડિયા પર તેમની ફૂટબોલ સફરની ક્લિપ શેર કરી. આ વિડીયો શેર કરતા રોનાલ્ડોએ તમામ ફેન્સનો આભાર માન્યો છે. તેમણે એમ પણ કહ્યું કે તેમણે આ સપનું ઘણા સમયથી જોયું હતું, જે પૂરું થયું છે. હજુ કેટલાક સપના પૂરા કરવાના બાકી છે. પોર્ટુગલ માટે આ તેમનો એકસો એકત્રીસમો ગોલ. રોનાલ્ડોની કારકિર્દી બે હજાર બેમાં શરૂ થઈ હતી. પોર્ટુગલ માટે આ તેમનો એકસો એકત્રીસમો ગોલ હતો. તેમના નવસો ગોલમાંથી અડધા રિયલ મેડ્રિડ માટે આવ્યા છે. આ સિવાય તે માન્ચેસ્ટર યુનાઇટેડ, યુવેન્ટસ અને વર્તમાન ક્લબ અલ નેસર તરફથી રમી ચૂક્યા છે.